તાપી નદીમાં પાણીની થયેલી આવકને લઈ અડાજણ ખાતે આવેલ તાપી કિનારેના બદ્રીનારાયણ મંદિર સામેના નગરમાં રહેતા પચીસ પરિવારનું રેસ્ક્યુ કરાયું હતું તો આ સમયે ધારાસભ્ય પુણેશ મોદી પણ સ્થળે દોડી ગયા હતા અને હાલ કોઈ ચિંતાનો વિષય નથી તેમ કહ્યું હતું સાથે સ્થાનિક કોર્પોરેટરો પણ સ્થળે પહોંચ્યા હતા તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે જોવા મળી રહી છે જેને લઈ તાપી નદીના કિનારે આવેલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે જેમાં અડાજણ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર સામેના નગરમાં રહેતા પચીસ જેટલા પરિવારોનું સ્થળાંતર કરાયું હતું તાપી કિનારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને મહાદેવ નગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું જ્યાં મનપા દ્વારા તેઓના રહેવા અને જમવાની વ્યવસ્થા કરાઈ હતી તો સ્થાનિક ધારાસભ્ય પુણેશ મોદીએ પણ કરી સ્થળ મુલાકાત લીધી હતી અને કહ્યું હતું કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી આ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેઓના ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે ત્રણને ત્રીસ લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તોડા જળમાં તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે તો સ્થાનિક નગર સેવિકા પણ સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું આજે ઉકાઈ કાકરાપા એમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે એના આધારે પછી થોડોક નિર્ણય થશે હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવશે ચોવીસ પરિવાર आपका मेरा नाम शुभम सहनी है मेरा देवानगर से हूँ इधर शाम से ही पानी आ गया है प्रशासन लगातार खाली करा रही है अभी भी प्रशासन बनी हुई है और पानी भी अभी भी है अभी शायद सुनने में थोड़ा पानी कम हो रहा है और इसलिए सब लोग स्कूल में आ गए हैं अपनी जो भी कीमती की सामान था वो सब लेके चले आए हैं और अभी भी यहाँ पे प्रशासन तरफ से व्यवस्था ठीक है नाश्ता वास्ता मिल रहा है अभी खाना नहीं पर नाश्ता आ गया है बाकी सब सफाई भी यहाँ पे है सब सही है कितने परिवार अभी रुके है यहाँ पर अभी यहाँ पे कुछ नहीं तो दस से पंद्रह घर के लोग आए हैं और क्या बोला प्रशासन ने कब तक तो आपको यहाँ पर रहना पड़े सब अभी ऐसा तो सुनने में एक दो दिन पर लगता नहीं है तो लगता है आज ये कल में पानी चला जाएगा प्रशासन की तरफ से किसी कैसी आपको उपलब्ध सेवा अच्छी है लगातार शाम से लोग अनाउंस कर रहे हैं पुलिस भी है सब लोग भी है अभी वो मोहल्ले में लाइट उट भी खराब हो लगा है तो सब सही अभी चल रहा है उर्मिला क्या रेवा नगर रेवा नगर बद्रीनाथ मंदिर के सामने

ક્યાં સુધી તમને અહીંયા રેવા મૂકાય વાતચીત કરી છે ક્યાં સુધી રહેવાનું પાણી ઉતરી જાય ત્યાં સુધી